સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ મહુવા દ્વારા મહુવા તાલુકાના કુંભણ ગામે ઇન્ટિગ્રેટેડ હેલ્થ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરશ્રીઓએ પોતાની સુંદર સેવાઓ આપી હતી. તો કુંભણ ગામ સહિતના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ આ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ મહુવા દ્વારા મહુવા તાલુકાના કુંભણ ગામે ઇન્ટિગ્રેટેડ હેલ્થ કેમ્પ કરવામાં આવ્યો હતો. કેમ્પ દરમિયાન ચામડીના રોગના નિષ્ણાત ડોક્ટર કમલેશભાઈ બલદાણિયા, ગાયનેક ડોક્ટર કિરણબેન બલદાણિયા, બાળકોના ડોક્ટર મગનભાઈ ભોજાણી, બીપી, ડાયાબિટીસ, હૃદય રોગના નિષ્ણાત ડોક્ટર હિરલબેન કુચા, કાન નાક ગળાના નિષ્ણાત ડોક્ટર નીલમબેન કુચા, ડેન્ટલ સર્જન ડોક્ટર મેહુલભાઈ મેર, ફેમિલી ફિઝિશિયન કમલેશભાઈ જોશી, સુરેશભાઈ ડોળાસિયા, શરદભાઈ મકવાણા તેમજ અમેરિકન ઓઝોન થેરાપી સર્જન પરિત આહિરે સેવા આપી હતી. આ ઉપરાંત કુંભણ પીએચસી સેન્ટરમાંથી એફએચડબલ્યુ બહેનો, ફાર્માસિસ્ટ તથા મહુવા જનરલ હોસ્પિટલમાંથી આઈસીટીસી કાઉન્સેલર મુકેશભાઈ ચુડાસમા, લેબ ટેકનિશિયન નિકુંજભાઈ દવેએ સેવા આપી હતી. આ કેમ્પનો એકસો ને અડતાલીસ દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. તો સાથે H I V, R P R, T B, hepatitis test પણ કરવામાં આવ્યા હતા, તેમજ સુગર ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો મુખ્ય હેતુ લોકો પોતાના આરોગ્ય પ્રતિ જાગૃત થાય અને લોકો ગંભીર જાતી બીમારીઓ પ્રત્યે જાગૃત થાય તે હેતુને લક્ષ્યમાં રાખીને સંસ્થા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં આવા ફ્રી આરોગ્ય કેમ્પ કરવામાં આવે છે. આ સમગ્ર કેમ્પનું સંચાલન સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ મહુવાના ટીઆઈ ટીમ દ્વારા કરવામાં આવેલ.